તો બીજી તરફ ગાંધીનગર શહેરના આસપાસના વિસ્તારમાં સિંગલ મુસાફરોને ટાર્ગેટ કરી અને લૂંટ કરતી આ રિક્ષા ગેંગને લઈ ગાંધીનગર એલસીબીની ટીમે મોટી કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે છ જેટલા આરોપીને ઝડપી પાડ્યા છે અને લૂંટના અનેક બનાવના ભેદ ઉકેલી નાખ્યા છે. આ ટોળકી ખાસ કરી મહિલાઓ અને એકલા પુરુષોને રિક્ષામાં પેસેન્જર તરીકે બેસાડી તેમને શેરડીનો રસ કે જ્યુસમાં કેફી પદાર્થ આપી બેભાન કરતા, ત્યારબાદ તેઓના દાગીના અને રોકડ લૂંટી ભાગી જતા. એક બનાવમાં મહિલા બેભાન ન થતા તેને ઈજાઓ પહોંચાડી અને લૂંટ ચલાવી ફરાર થયા હતા. આ ઘટનાની ફરિયાદ મળતા જ એલસીબીએ તપાસ શરૂ કરી અને ગેંગના બધા જ સભ્યોની ધરપકડ કરી છે. ગાંધીનગર પોલીસ હવે આવી ઘટનાઓને અટકાવવા માટે વિશેષ ઝુંબેશ ચલાવી રહી છે અને જાહેર જનતાને સૂચના આપી છે કે તેઓ માત્ર પોલીસ સ્ટીકર ધરાવતી રિક્ષામાં જ મુસાફરી કરે.
ગાંધીનગર એલસીબી અને સાતેજ પોલીસ સ્ટેશન દ્વારા આ ઓટોમાં બેસાડીને કોઈ જ્યુસમાં કોઈ પણ વસ્તુ मिला के किसी को बेभान करके उनसे चोरी करने वाला एक ગેંગ, ચક્રીય ગેંગ, બે ગેંગ પકડાયા. બે ગેંગમાં કુલ મળીને છ આરોપી અને આ જો રેડ દરમિયાન લગભગ નવ ગુના ડિટેક્ટ થયા ગાંધીનગર પોલીસ દ્વારા. આ ગુના સાતેજ પોલીસ સ્ટેશનના છે, ગાંધીનગરના માનસા પોલીસ સ્ટેશનના છે, અડાલજ પોલીસ સ્ટેશનના છે અને અમદાવાદ સિટીના ચાર એક ગુના આમાં ડિટેક્ટ થાય છે. મેઇન એમો એ છે કે આ કોઈ લેડી પેસેન્જરને ઓટોમાં બેસાડે છે અને એની સાથે વાતો વાતોમાં એને કન્વિન્સ કરીને કોઈ શેરડીના રસ યા બીજી કોઈ જ્યુસ पिलावे છે અને આ इसमें कोई भी आ, ऐसा चीज़ मिलाते थे जिससे आदमी बेभान हो सकते, कोई टैबलेट होगा या कोई पाउडर होगा. આ બેભાન થયા પછી એના પાસ जो પણ पैसा या जो भी ज्वेलरी है ये लेके भाग जाते थे. तो पब्लिक से यही विनंती है कि सबसे पहले ऑटो में बैठने से पहले आप ऑटो का नंबर एक नोट कर लीजिए ठीक से. एंड दूसरा, કોઈ પણ આદમી બહાર का કોઈ ખવડાવવા માટે કોશિશ કરે છે યા પીવડાવવા માટે કોશિશ કરે છે, કૃપા કરીને એને પાસે કંઈ એક્સેપ્ટ.